તો મિત્રો, મારા આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આપણે જઈશું એક પ્રાચીન મંદિર અને તેના ઇતિહાસ વિશે જાણવાનો પ્રયાસ કરીશું.
તો આપણે અમદાવાદ મોડાસા હાઈવેથી નીચે ઉતરી અહીં સિંગલ પટ્ટી રોડ છે. અહીંથી કમસે કમ આપણે પાંચથી છ કિલોમીટર અંતર કાપવું પડશે, એટલે ભમરેચી મુવાડા ગામ આવી જશે. અને આગળ જતાં જ પાકો રસ્તો તો નથી, પણ જાંપો આવે તો અંદર આપણે પ્રવેશ કરી નાખવાનો. અને આગળ જવાનો કોઈ બાઇકનો પણ રસ્તો નથી, એટલે અહીં બાઇક આપણે મેકીને અહીંથી ચાલીને જઈશું.
તો મિત્રો, ફરી એકવાર મારા આ વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ ભમરેચીના મુવાડા. જો આગળ જતાં તમને લોકેશન હું તમને બતાવ્યું, ક્યાંથી કેવી રીતે આવું એ સમગ્ર માહિતી આગળ તમને હું બતાવી અને આપણે આવી ગયા છીએ ભમરેચીના મુવાડા.
તો મિત્રો, આ મંદિરનો ઇતિહાસ બહુ પ્રાચીન છે અને આ ભમરેચી માતાનું મંદિર છે. તો ચાલો આપણે જઈએ અને ભમરેચી માતાના દર્શન કરીએ. અહીં કોઈ મોટો વડીલ કે કોઈ પૂજારી હોય તો તેમના દ્વારા આપણે આ મંદિરનો ઇતિહાસ જાણવાનો પ્રયાસ કરીશું. અને આ વિડીયો તમે અધૂરું મૂકીને ક્યાં જતા નહીં, વિડીયો પૂરેપૂરો જોજો. આ મંદિર સરસ છે અને જોવાલાયક સ્થળ છે. તો આ મંદિર ધરતીની સપાટી પરથી ફક્ત ટોચ જ દેખાય છે, પણ અહીં જેમ જેમ નીચે ઉતરીએ તેમ તેમ આ મંદિરનું વિશાળ રૂપ જોવા મળે છે. એટલે કે આ મંદિર એક બે નહીં પણ ત્રણ માળનું આ મંદિર છે. તો તમે આ વિડીયોમાં પૂરેપૂરું આ મંદિર તમે જોઈ શકશો. તો મિત્રો, તમે આ મંદિર પણ જોયું કે મંદિર બહુ મોટું છે અને આપણે અંદર ગુફામાં જઈને માતાજીના દર્શન પણ કરીશું, કેમ કે ગુફાની અંદર માતાજીની પ્રતિમા સ્થાપિત કરેલી છે. તો ચાલો આપણે જઈએ અને માતાજીના દર્શન કરીએ. તો આ ભમરેચી માતાના દર્શન કરવા માટે દૂર દૂરથી, એટલે કે અલગ અલગ જિલ્લાઓમાંથી પણ પબ્લિક આવે છે. અને ખાસ કરીને વધારે ભક્તોની સંખ્યા નવરાત્રિના દિવસોમાં અહીં બહુ ભીડ રહે છે.
જય. તો અહીં મંદિર ત્રીજા માળના નીચે છે અને અહીં નદી છે, નદી દેહમાં મંદિર છે અને મોટા પથ્થર જે ગુફા છે, ગુફાની અંદર માતાજી બિરાજમાન છે.
તો મિત્રો, ચાલો આપણે જઈએ માતાજીના દર્શન કરવા માટે. અને તમે જોઈ શકો છો અહીં પથ્થરની એક ગુફા છે અને ગુફાની અંદર માતાજી બિરાજમાન છે.
તો ચાલો આપણે ભમરેચી માતાના દર્શન કરીએ.
અને ગુફાની અંદર તમે જોઈ શકો છો અહીં અંદર ભોયરું છે અને આ ભોયરાનો શું ઇતિહાસ છે તે પણ આપણે પૂજારી દ્વારા જાણવાનો પ્રયાસ કરીશું.
તો દાદા તમે ઠીકથી જોઈ રહો ને, કેટલો ટાઈમ થયો છે?
આવું મને તો ખાસો લગભગ સાઠ ચોસઠ વર્ષ થઈ ગયો.
જય માતાજી. કાકાને વાત કરીએ આપણે ખાલી.
જો મિત્રો તમે તલોદ તાલુકામાં તમારું ગામ લાગતું હોય તો આ મંદિરના દર્શન કરવા માટે તલોદ તાલુકામાં આ ગામ આવેલું છે અને ભમરેચીના મુવાડા ભમરેચીના મુવાડા જઈને તમે કોઈ પણ માણસને પૂછશો તો તમને આ મંદિરનું લોકેશન બતાવી દે છે. તો તમે આ મંદિર તથા આ માતાજીના દર્શન કરવાનું ચૂકશો નહીં અને એકવાર જરૂર જજો. તો તમે જોઈ શકો છો અહીં વિશાળ ભોયરું છે, તો તમે એકવાર જરૂર જાઓ. તો દાદા જોડેથી આપણે ઇતિહાસ જાણવાનો પ્રયાસ કરીશું. તો ચાલો જઈએ આપણે બહાર. તો તમે જોઈ શકો છો, ઓહ, એ જૂનું ટેપ છે. આ ટેપમાં તમે બહુ કેસેટો વગાડી વિક્રમ ઠાકોરની, મજા આવતી તે વખતે. અત્યારે તો કોઈ વાપરતા નથી અને કેસેટ પણ નથી મળતી. તો ચાલો આપણે જઈએ આપના મેન પોઈન્ટ ઉપર અને મંદિર વિશે જાણકારી દાદા જોડેથી લઈએ.
દાદા જય માતાજી.
જય માતાજી.
તો આજે ભમરેચી માતા મંદિર છે એ કમસે કમ કેટલા વર્ષ જૂનું હશે?
આ તો બહુ જૂનું મંદિર છે, બહુ વર્ષો તો આ તો હજારો ઉપર વર્ષ નીકળી ગયો.
એવું છે એમ?
હમ
અને તમે અહીં કેટલા વર્ષથી તમે અહીં ફરજ બજાવશો?
હું લગભગ પચાસ સાઠ વર્ષથી આવ્યો રહું છું.
સાઠ વર્ષ. તમારી ઉંમર કેટલી થઈ હશે?
મારે એટલી વાર આમ તો સિત્તેર પંચોતેર વર્ષ થવા આવ્યો અને હવે વચ્ચે જ હું જ કરતો હતો.
હમ બરોબર.
પછી આગળ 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 બધા ગામવાળા પછી મને ઊંપી દીધું કે સેવા તમે જ કરો.
બરોબર.
આ તો બહુ જૂનો ઇતિહાસ છે,
તો આજે આ મંદિર આપણા આગળ વિડીયોમાં માતાજીના ભક્તો પણ બતાવ્યું, ભક્તોને પણ બતાવ્યું જે આ ભોયરામ છે, બરોબર? તો ભોયરું પહેલે જ આવું છે એ વખતે, અને અહીં બીજું કોઈ અંદર પણ ભોયરું કહેવાય છે
પહેલાંથી જ આવું. એ આ જૂન હાય એ સાયરા ફૂટ.
સાયરા, સાયરા ફોટા એમ.
હમ આ ગોખ તો એ વર્ષોની જ છે.
બરોબર. અહીં અહીં જે અંદર ભોયરું સાયરા ફૂટે છે, બરોબર, તે અહીં કોઈને બનાવ્યું હતું કે એ વખતનું છે?
એ વખત એ વખત કરીને કરીને હું કોઈ કોઈને ખબર નહીં. આ તો સતયુગ વખતનો આમ
એટલે ભોયરું કોઈના જવા માટે બનાવ્યું હતું ખાલી?
માતાજીને જ બનાવેલું હોય ને, રાક્ષસો જ બનાવ્યું હોય ને જવા માટે.
હા, રાક્ષસોની વાત કહેવાય છે એમ.
રાક્ષસને ભૂલ એટલે રાક્ષસો માણસ ખાઈ જાય, દેવી દેવતાઓ જ મારે ને માણસથી તો મરે જ ના એ.
એ વાત એ સાચી.
એટલે જે આ રાક્ષસને મારવા તો આ માતા ઉતરેલી ને એ તો પડવાનો ગોવાનો ગાય હોય તો સર્વત હતો.
હમ હમ
એટલે વરસ લેવા આવ્યો, માતા બહુ મહેંદી ઉપર બેસી હતો કે આ ગાય કની?
બરોબર. હમ
કે ભાઈ મારી હે. કે વરસ નહીં આવતો પણ જઉં વાલા હું ભાઈ ના એ દીધા ત્રણ ચાર જઉં સોટી રહેતો તો તેને હોનાની મોરો ગળી ખાઈ ગઈ.
ખૂબ સવાલ. હા,
પશુ લેવા આવે એ તારનું હોય આ બધું.
બસ તો જે કોઈ તો અમુક દિવસોમાં દૂર દૂરથી પબ્લિક આવતી હશે.
હવે આ તો ચોય ચોય ના આવે, આ તો અમદાવાદનો આવો, નડિયાદનો આવો, ગોધરાનો આવો, જેટલા માતાના સેવકો હોય ને બમણ બહાર જતા રહેવાય ને તો એ આવો.
હમ હમ હમ
દાહોદ, પછી પાટણ, પાલનપુર, એ બધો જે બહાર જતો રહેલો ને એ ફરજિયાત આવવું જ પડે હોય.
હમ
લાઇટની જરૂર નહીં ને બધું. હા.
મને લાઈટ બે વખત ગયું. કોઈ આવ્યો હોશ કરવાની.
તો મિત્રો, મારો આ વિડીયો તમને જો સારો લાગ્યો હોય તો આ વિડીયો લાઈક કરી દેજો અને આગળ શેર કરજો, અને અંતમાં વિડીયો જોયા પછી કમેન્ટમાં જય ભમરેચી માતાનું નામ લખવાનું ભૂલતા નહીં. તો જય ભમરેચી માતા. આ વિડીયો આપણે અંત લાવીશું. તો ચાલો જઈએ અને હવે મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી બાય. કાકા આવજો, કહી દો દાદા.
રામ રામ.
હા, રામ રામ.